નમસ્તે મિત્રો, આ કૂતરા જેવું પ્રાણી તમે ક્યાંક જોયું છે? હા, એ શિયાળ છે. તો ચાલો મિત્રો, આજે હું તમને એક વાર્તા કહું છું. મારી વાર્તાનું નામ છે શિયાળ અને બગલો. એક હતું શિયાળ અને એક હતો બગલો. બંને મિત્ર હતા. એ રોજ સાંજે ફરવા જતા. શિયાળ લુચ્ચું હતું. તેને ગમે તેમ કરીને બગલાને નીચો પાડવો હતો. તે વિચાર કરતો હતો કે હું શું કરું કે આ બગલાને નીચો પાડી શકું? ખૂબ વિચાર્યા પછી તેણે એક દિવસ બગલાને પોતાને ત્યાં જમવાનું આમંત્રણ આપ્યું. શિયાળે ખીર બનાવી હતી. તે ખીર તેણે બે મોટી પ્લેટમાં પીરસી અને કહ્યું, ચાલો બગલાભાઈ, આપણે ભોજન શરૂ કરીએ. શિયાળે તો પોતાની પ્લેટની ખીર પીવાનું શરૂ કર્યું અને શિયાળે બગલાને પૂછ્યું, ખીર સ્વાદિષ્ટ છે કે નહીં? બગલાને ખીરની મીઠી સુગંધ આવતી હતી. તેના મોઢામાં પાણી આવ્યું, પણ તે ખીરનું એક ટીપું પણ ન પી શક્યો, કારણ કે પ્લેટ છીછરી હતી અને તેની ચાંચ લાંબી હતી. છીછરી પ્લેટમાં તેની ચાંચ ડૂબે તો પીએ ને. તેને ખબર પડી ગઈ કે આ લુચ્ચા શિયાળે તેને મૂરખ બનાવ્યો છે. તે લાચાર થઈને ખીર જોતો રહ્યો. બગલાને શિયાળના આ વ્યવહારથી ખરાબ લાગ્યું. તેણે વિચાર્યું, શિયાળ તો મારો મિત્ર છે, તો મારે પણ શિયાળને સબક શીખવવો જ છે. તે વિચારવા લાગ્યો. તેણે એક યુક્તિ સૂઝી. થોડા દિવસ પછી બગલાએ શિયાળને પોતાને ઘરે જમવાનું આમંત્રણ આપ્યું. બગલાએ બગલાએ પણ ખૂબ જ કાળજીથી ખીર બનાવી હતી. તે ખીર તેણે સાંકડા મોઢાવાળા બે ઘડામાં કાઢી. પછી તેણે હસતા હસતા શિયાળને કહ્યું, હા હા, ચાલો આપણે ભોજન શરૂ કરીએ. બગલો તો પોતાની લાંબી ચાંચ ઘડામાં નાખીને આરામથી ખીર પીવા લાગ્યો. તેણે પોતાના મહેમાનને કહ્યું, આટલી સ્વાદિષ્ટ ખીર તો મેં ક્યાંય ખાધી નથી. આ ખીર મેં તો ખાસ તમારા માટે જ બનાવી છે. શરમાઈશ નહીં હો, જેટલી જોઈએ એટલી માંગી લેજે. પણ ઘડાનું મોં સાંકડું હતું. શિયાળનું મોં અંદર જઈ શકે તેમ ન હતું. શિયાળ ખીરનું એક ટીપું પણ પી ન શક્યું. એને અફસોસ થયો. એ સમજી ગયું કે પહેલાં તેણે બગલાને મૂરખ બનાવ્યો હતો, હવે બગલો તેનો બદલો વાળી રહ્યો છે. આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે જેવા સાથે તેવું બનવા જ પડે છે. Thank you.